ખાનગી માલિકીના પ્લોટમાં ચંદાવાનગરના સ્થાનિકોનું પણ કહેવું છે કે છેલ્લા 4-4 મહિનાથી રોડ રસ્તા એમના ખોદકામ કરીને જતા રહ્યા છે, હજી સુધી ત્યાં આવ્યા નથી પથ્થરો નાખવા માટે. ગટર લાઈન જે ગટર જે ઊંચી કરીને જતા રહ્યા છે, જેથી કરીને અવર જવરના સ્થાનિકોને પડી જશે તો તેઓ તમામે તમામનું ધ્યાન કોણ રાખશે? અને જે ખાનગી માલિકીના પ્લોટમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી જે ખાનગી માલિકીના પ્લોટમાં જે પેવર બ્લોક નાખવામાં આવ્યા છે એ કોના ઈશારે ભાઈ નાખવામાં આવ્યા છે? આ તમામે તમામ આવનારા સમયમાં ખુલાસા સાથે અમે આવવાના છીએ અને આ લોકોનો ભ્રષ્ટાચાર અમે બહાર પાડવાના છીએ. પાણી આવે છે, એક દિવસ નહીં, દરરોજ આવે છે. તેઓના પરિવારજનો, બાળકો, માતા પિતા, મહિલા બધાય આ પાણી પીવે છે. આ પરિસ્થિતિ જુઓ, શું આવું પાણી આ અધિકારીઓના ઘરે આ અધિકારીઓ, તેમના પરિવારજનો, તેમના બાળકો પીતા હશે? આ ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે તેઓના નેતાઓના ઘરે આવું પાણી જતું હશે? આવું પાણી તેઓ લોકો પીતા હશે? ના.